ભાવનગર શહેરમાં ગોહિલવાડ રાજપૂત મહિલા પાંખ દ્વારા અસ્મિતા આંદોલન અંતર્ગત ઉપવાસ ઉપર બેસીને પોતાનો વિરોધ યથાવત રાખ્યો છે. ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ એક દિવસના ઉપવાસ ઉપર બેઠી હતી. ભાવનગરના વિઠ્ઠલવાડી ખાતે આવેલા પંચનાથ મહાદેવના પટાંગણમાં ગોહિલવાડ રાજપૂત ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા ઉપવાસ ઉપર બેસીને પરસોત્તમ રૂપાલા સામે પોતાનો વિરોધ યથાવત રાખ્યો હતો અને સમાજની માંગને લઈને પોતાની માંગણી યથાવત રાખી હતી.
તમે લોકો એવું વિચારો કે તમે દસ ઘરના ભેગા થઈને કાળિયાબીડ જઈ તમને ત્યાં અમે સમાજવાળા આવવા તૈયાર છીએ. હવે એ અમારો અત્યારે છેલ્લું સાત તારીખ સુધીનો. ભૂમિબા વિજયસિંહ ચુડાસમા, ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજમાં પ્રમુખ તરીકેની સેવા આપું છું ભાવનગરમાં. અમે અત્યારે ઉપવાસ ઉપર વિઠ્ઠલવાડી પંચનાથ મહાદેવના મંદિર ઉપર અમારી અસ્મિતાની લડાઈ માટે અમે બેઠા છીએ.
શું માંગણીઓ શું છે આપની?
માંગણીઓ તો ઘણું બધું ન્યૂઝવાળા આપ બધા જાણો જ છો અને અમે એક મહિનાથી સતત લડી છીએ. અમારે પક્ષ સાથે કોઈ લેવા દેવા જ નથી, પણ માત્ર ને માત્ર અમારે રૂપાલા સાહેબની ટિકિટ રદ ન થઈ એના માટે રૂપાલા સાહેબે જે અમારી અભદ્ર ભાષામાં અમારા સમાજની, રાજવી પરિવારની, ક્ષત્રિય સમાજની રોટી બેટીના વ્યવહાર વિશે જે વાત કરી હતી એના માટે થઈને અમારી અસ્મિતાની લડાઈ માટે અમે આ જંગ કરી રહ્યા છીએ.